માધાપરના શ્રી પંચનાથ ગ્રુપ દ્વારા છેલ્લા 36 વર્ષથી ગ્રામ્ય વિસ્તારના બાળકો સાથે મકર સંક્રાંતિની કરાય છે ઉજવણી. કહેવાય છે કે બાળકો એ ભગવાનનું સ્વરૂપ છે, તેમજ વિવિધ દાનોમાં અન્નદાનનું ખૂબ મહત્વ રહેલું છે. આ વિચારોને સાર્થક કરતા ભુજ તાલુકાના માધાપર ગામના પંચનાથ ગ્રુપના યુવાનો દ્વારા છેલ્લા 36 વર્ષથી માંડવી અબડાસાના ત્રિભેટે આવેલા 11 જેટલા ગામોમાં અંદાજિત 2000 જેટલા બાળકોને મકરસંક્રાંતિ નિમિત્તે નાસ્તો અને ગરમ કપડાનું વિતરણ કરવામાં આવે છે. આ કાર્ય માટે પંચનાથ ગ્રુપના દિનેશભાઈ પિંડોળિયા, પરેશભાઈ ગામી, મોહનભાઈ સુથાર, દિનેશભાઈ મેપાણી, હાર્નિકભાઈ ખોખાણી, મિતેશભાઈ પિંડોળિયા, વિનોદભાઈ પિંડોળિયા, કેયુરભાઈ ગામી, વંશીલ મેપાણી તેમજ રાજેશભાઈ સેવા આપી રહ્યા છે. એ વિસ્તારમાં માર્ગદર્શક તરીકે રમેશભાઈ જોશી કોટડી મહાદેવપુરીવાળા સેવા આપે છે. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, આજે મકર સંક્રાંતિનો પર્વ છે અને આખા દેશભરમાં ખુશી સાથે એની ઉજવણી કરવામાં આવે છે. શહેરોમાં તો લોકો ધાબા ઉપર ચડીને ડીજે વગાડીને પતંગ ઉડાડતા હોય છે, જ્યારે ગામડાઓમાં પોતાની રીતે પણ ઉજવણી કરતા હોય છે. પહેલાં તો News 11 ગુજરાતની ટીમ તરફથી પૂરા દેશવાસીઓને આ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યારે આપણે વાત કરવી છે માધાપરના પંચનાથ ગ્રુપ, જેઓ અનોખી રીતે ઉજવણી કરી રહ્યા છે. એ લોકો માધાપરથી નીકળીને ભુજ તાલુકો, માંડવી તાલુકો અને અબડાસા તાલુકા સુધીના ગામડાઓમાં જઈ અને એ લોકો બાળકોને મિષ્ટાન અને ફરસાણ વિતરણ કરે છે. તો આપણે એમના પંચનાથ ગ્રુપ મળશું. સાહેબ, આપણો પહેલાં નામ બતાવો.
દિનેશ જાદવજી પિંડોરિયા.
આપના ગ્રુપનું નામ?
પંચનાથ ગ્રુપ.
અચ્છા સાહેબ, કેટલા વર્ષથી આ તમે કાર્ય કરી રહ્યા છો?
આ છેલ્લા 36 વર્ષથી કરી છીએ અમે.
અચ્છા, તમને એવું કેમ વિચાર આવે? બીજા અનેક અનેક રીતે ઉજવણીઓ કરતા હોય છે.
હા, તો અમને એવું થયું કે આ છોકરાના મોઢા ઉપર હાસ્ય દેખાય એમાં જ અમને બહુ મજા આવી ગઈ. ને સવારે 6 વાગે અમે નીકળીને સાંજે 6 વાગે ઘરે પહોંચી.
ઓકે
આખો દિવસ આ અમારું કામ ચાલુ હોય છે.
ઓકે.
ઓછામાં ઓછા 12થી 13 ગામ ફરી અને 1200-1500 છોકરાને નાસ્તાનું વિતરણ કરી છે.
અચ્છા, અમને સાંભળવા મળ્યું હતું કે તમે જવાના હો એનાથી પહેલાં બાળકો ગામડામાં તમારી રાહ જોઈને બેઠા હોય લાઈન લગાવીને.
હા, તો અમુક ગામમાં તો અમને સાહેબ એવું છે કે મોડું થઈ જાય તો છોકરા બધા લાઈન લગાવીને બેસી ગયા હોય ને અમારી રાહ જોતા હોય.
અચ્છા, બહુ સારું કાર્ય છે આ લોકોનું અને બાળકોના ચહેરા ઉપર હાસ્ય આવે એ બહુ મોટી વાત છે અને આવી રીતે ઉજવણી કરતા રહે આપણે પણ એમને શુભકામનાઓ પાઠવીએ છીએ.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.